ખેડામાં 7 જન્મો જન્મના ફેરા ફર્યા તે પતિએ જ પત્નીથી છુટકારો મેળવવા મોતનું કારણ બન્યું છે. છૂટાછેડા ન આપતા પતિએ પોતાની પત્નીને પિયરમાંથી લઈ જઈને વાસદ નજીક મહીસાગર નદીના પાણીમાં ધક્કો મારી મોતને ઘાટ ઉતાર્યાના બનાવે ભારે ચકચાર જગાવી છે. મહેમદાવાદ પોલીસ મથકે નોંધાયેલા હત્યાના ગુનામાં પોલીસે આરોપીની અટકાયત કરી રિમાન્ડ મેળવ્યા છે. મહેમદાવાદના વડતલાના શૈતાની મગજના યુવાને છૂટાછેડા ન આપતી પત્નીને નદીમાં ધક્કો મારી મોત નિપજાવવાના કેસમાં આરોપીના 5 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. રિમાન્ડ દરમિયાન કેસને લગતી ખૂટતી કડીઓ પુરાવા મેળવાશે.
અમદાવાદ પોલીસ સ્ટેશનના વડોદરા ગામના રહેવાસી રાજેશ અશોકભાઈ જાદવ પોતાની પત્ની ગુમ થયેલ છે એવી તારીખ 5ના રોજ જાહેરાત અમદાવાદ પોલીસમાં આપેલી, પરંતુ એની દીકરીને એને બાજુમાં પોતાના મિત્રને ઘેર સુવડાવેલી માહિતી હોય, જેથી એને વિશેષ પૂછપરછ કરીને, હું કે પોલીસ રીતે પૂછપરછ કરી અને વારંવાર પૂછપરછ એ માહિતી મળેલ કે એણે પોતાની પત્નીને પોતાની પોલીસ પાસે કબૂલ કરેલું કે એણે પોતાની પત્નીને વાસદ પાસે બ્રિજ પાસેથી નીચે ફેંકી દીધી છે અને એનું ખૂન કરેલ છે. એ માહિતી મળતા અમે ભાદરવા પોલીસ સ્ટેશન, વાસદ પોલીસને બધે તપાસ કરતા ભાદરવાની અંદર એક લાશ મળી આવેલ અને એડી દાખલ થયેલી હતી અને એ લાશ એની પત્ની હોવાનું જાણવા મળેલ, જેથી એ બાબતે મરણ જનાર હેતલબેન ઉર્ફે મિત્તલબેનના ભાઈ નવલભાઈ વિષ્ણુભાઈ પરમારે મહેમદાવાદ પોલીસમાં ફરિયાદ આપતા 498 ક 302 મુજબ ગુનો રજીસ્ટર કરેલ છે ને ગુમની જાહેરાત જેણે આપેલી હતી એ જ એનો પતિ આરોપી હોય રાજેશ અશોકભાઈ જાદવને અટક કરવામાં આવેલ છે અને આગળની પ્રોસેસ ચાલુમાં છે.